ભાવનગરના પાલીતાણામાં આવેલા સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ગોહિલવાડમાં હર્ષ વ્યાપી ગયો હતો. આ સાથે ભાવનગર શહેરનો પીવાના પાણીનો તેમજ જિલ્લામાં ખેતી માટે સિંચાઈના પાણીનો સૂચિત પ્રશ્ન ઉકેલાઈ ગયો છે. સમગ્ર સૌરાષ્ટ્રના સૌથી મોટા જળાશય એવા ભાવનગરના પાલીતાણામાં આવેલા શેત્રુંજી ડેમ આજે સોમવારે વહેલી સવારે સો ટકા ભરાઈ જતા લેવલ જાળવવા તેના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. દરવાજા ખોલી નાખતા વહેતા પાણીનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. જુઓ ભાવનગરથી જતીન સંઘવીનો રિપોર્ટ.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી માલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલા છે. તેમાંથી અઢારસો ક્યુસેકનો આઉટફ્લો તથા અઢારસો ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના ચાર તાલુકાના એકસો બાવીસ ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.